સુરત શહેર વરાછા વિસ્તારમાં આવેલા પુણા ગામ ખાતે શ્રી ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ પ્રગતિશીલ યુવક મંડળ સુરત દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનું સન્માન કરી ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં મહેમાન તરીકે જિગ્નેશભાઈ પાટીલ પણ ખાસ હાજર રહ્યા હતા. સ્નેહમિલનમાં ખાટ ક્ષત્રિય સમાજના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. કાશ્મીરમાં શહીદ થયેલા આપણા દેશના યુવાન તેમજ અમદાવાદમાં ક્રેશ થયેલ વિમાનમાં મૃત્યુ પામનારા લોકોના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે સમાજના લોકો દ્વારા બે મિનિટ મૌન ધારણ કરી લોકોના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
Youth for Gujarat president. આજે શ્રી ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ દ્વારા નાના નાના બાળકોનું, વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ રાખવામાં આવ્યું છે. હું સમાજને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ કે દર વર્ષે આ નાના બાળકોનું પ્રોત્સાહન વધારવાનું કામ કરે છે. ઘણા બાળકો છે જે લોકો મહેનત કરીને આગળ આવે છે, પણ જ્યારે એ લોકોને કોઈ પ્રોત્સાહન નથી આપતું ત્યારે એ લોકો ડિપ્રેશનમાં આવી જાય છે અને ભણવાનું બંધ કરી દે છે. પણ જ્યારે સમાજના આગેવાન સમાજના વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ માટે આવો કાર્યક્રમ રાખે છે, હું તો સર્વ સમાજને કહીશ કે આપે પણ જો આજ સુધી કાર્યક્રમ નહીં કર્યો હોય સમાજનો, તો તમારે પણ કરવો જોઈએ, બાળકોને પ્રોત્સાહન આપવું જોઈએ. કારણ કે આજે જે બાળકો છે એ આપણું ફ્યુચર છે અને જો આપણું ફ્યુચર સુધરશે તો એ લોકોનું ફ્યુચર સુધરશે. તો હું ફરી એકવાર સમાજના સૌ આગેવાનો, રામભાઈ, ગોપાલભાઈ, એમને શુભકામના પાઠવું છું કે આ રીતે જ કાર્યક્રમ દર વર્ષે કરતા.
અને જિજ્ઞેશભાઈ, જે અત્યારે આ લોકો સમાજનું જે કાર્ય કરી રહ્યા છે તે તમે લોકોને શું સંદેશો આપશો?
હું લોકોને કહીશ, કારણ કે જે બાળકોનું સન્માન થાય છે તમારા બાળકોનું જ સન્માન થાય છે, તો તમારે પણ એમને સહયોગ કરવો પડશે. કેટલા બાળકો હોય છે એમને પેરેન્ટ્સની જરૂર હોતી નથી, એ જાતે ભણી જાય છે. પણ કેટલા બાળકો એવા હોય છે જે લોકોને બેકઅપની, એટલે તમારા સપોર્ટની જરૂર હોય છે પેરેન્ટ્સની, તો આપ એને સપોર્ટ કરો. જ્યારે એને કોઈ પણ પ્રકારની જરૂરત હોય તે સામેથી આવે, કારણ કે હવે બાળકો સાથે એ લોકોને ડરાવીને આપણે નહીં રાખી શકતા, પણ હવેના જે બાળકો છે એ લોકો સાથે મિત્રતા કરવી પડશે અને મિત્રતા જ એ બાળકોને આગળ વધારશે.